નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે છ તારીખ પહેલો મહિનો બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજી તથા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના બજાર ભાવ કેવા રહ્યા છે. હરાજી ચાલુ થઈ ગઈ છે તો ચાલો જઈએ ને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ ના આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો આ તુવેરનો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. તેરસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો. જુઓ ક્વોલિટી ભાઈ, લીલો દાણો હે ભાઈ આમાં. તેરસો ને ચાલીસ ભાવ થયો આનો આજ તુવેરનો. આ આ તુવેરનો ભાવ બારસો ને પચાસ રૂપિયા થયો હે ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવી હે ભાઈ તુવેર. બારસો ને પચાસ ભાવ થઈ ગયો આનો આજનો. આ તુવેરનો ભાવ સત્તરસો ને ચાલીસ રૂપિયા થયો ભાઈ. જાપાની તુવેર હે. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની હે, ડંખ વગરની. સત્તર ને સત્તરસો ને ચાલીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે નહીં તુવેરની ક્વોલિટીમાં. જાપાની તુવેર હે, સત્તરસો ને ચાલીસ ભાવ થઈ ગયો આનો આજનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી માલ. આ તુવેરનો ભાવ સોળસો ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો. સોળસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો. ડંખ વગરની હે તુવેર. સોળસો ને આઠ ભાવ થઈ ગયો આનો. સુપર ક્વોલિટીનો માલ જોઈ લો. આ તુવેરનો ભાવ તેરસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો, ક્વોલિટીમાં આવી એ ભાઈ. તેરસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો. ક્વોલિટી આવી ભાઈ. આ તુવેરનો ભાવ સત્તરસો ને આડત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીની હે ભાઈ. સત્તરસો ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સાવત તુવેર હે ભાઈ, ડંખ વગરની હે ને સત્તરસો ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો, તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટીનો માલ. આ કાબુલી ચણાનો ભાવ બે હજાર ને છન્નું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો. ચણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરના હે ભાઈ, જોઈ લો. બે હજાર ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો કાબુલી ચણાનો. જોઈ લો ભાઈ, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો. આ ચણાનો ભાવ અગિયારસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ, જોઈ લો. અગિયારસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. જોઈ લો, ક્વોલિટી આવી હે ભાઈ. આ સફેદ ચણાનો ભાવ અગિયારસો ને ત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં આવા હે ભાઈ. અગિયારસો ને ત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો ક્વોલિટી.
આ ચણાનો ભાવ પંદરસો ને પંદર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ડંખ વગરના ચણા ભાઈ, જોઈ લ્યો. પંદરસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો આ ચણાનો. જોઈ લ્યો ક્વોલિટી, ક્વોલિટીમાં સારા ભાઈ. પંદરસો ને પંદર રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી. આ ચણાનો ભાવ બારસો ને આઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા ભાઈ, જોઈ લ્યો. બારસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીના ચણા, ડંખ વગરના, જોઈ લો ક્વોલિટી. બારસો ને આઠ આ ભાવનો. આ ચણાનો ભાવ બારસો ને બે રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ડંખ વગરના ચણા ભાઈ, જોઈ લ્યો. બારસો ને બે રૂપિયા ભાવ થઈ ગયો. સુપર ક્વોલિટીના ચણા ભાઈ, જોઈ લ્યો. બારસો ને બે ભાવનો આજના.